નરવા બેહી રહ્યા છે કે તે કોઈ પૈસા પૈસા નહીં, હારું લૂંટો તા જાવું હા તો પાલનપુર તે કોઈક એવો મુર્ગો મળી જાય તો કોકને છેતરવાનો ધંધો કરીએ, પણ હાથમાં અલ્યા હા ચમનભાઈ તમે આયા છો, તમ છો મજામાં તો ખરા કે?
મજામાં તો કોઈ નહીં. એક પ્લાન વિચારીને આવ્યો.
ભાઈ પાંચસો રૂપિયા હોય તો આવો ને યાર, મારે જરૂર છે પાલનપુર જાવું.
હું એક પ્લાન વિચારીને આવ્યો કે આપણે બે હેડો.
કેવો? એટલે હું તમને એક વાત કરું, હું સારો પ્લાન ગોઠવીને આવ્યો છું તમારા માટે.
હા,
એમ કરો, આપણા જોડે પૈસા તો છે નહીં, પણ હું તમને એક સલાહ આલું.
કેવો? હા, જેવી
કેવી સલાહ આલું કે એમ નહીં, આપણે રોડ ઉપર હેડતા જઈએ ને, હા, એટલે તમારા બાઇકના આડો આવી જવાનું, એટલે તમારે ખાલી ખાલી ધૂમ કરીને પડી જવાનું.
ઓમ પૈસા મળે એવું કહેજો ને કે બધા. હા,
પૈસા તો હું પડાવરાય એવાના જોડેથી.
નક્કી હેડો તા.
હા નક્કી હેડો. હા હા હેડજો, પૈસાનો તો વેત હમણાં હાલ કરી નાખું. હું વાત કરો અહીંયા. અને હા તો ચમનભાઈ, આ આપણે તો આપણી રીતે આપણે કરી નાખશે.
પૈસા જ જોવા આપણે તો તા. મારું હારું તમારે બૈરું નાઈ ગયું મારે નાઈ ગયું.
તે બહેરા તો હક ને આવી ગયા, આપણે પાલનપુર ફરવા માટે તો પૈસા તો જોઈશે જ કે. લે હેડો હેડો, હું કહું એમ તમારે કરવાનું પાછું, ના કરવું તો ના થાય.
લે હેડો.
પૈસા તો હમણાં હાલ આવી જા. અરે ગમે તે કોકને છે અભી હાલ વાત, કોઈક શૂટર વાળો આવતો હોય ને એટલે તમારે પડી જ જવાનું આડું.
હા, પૈસા દાબીને લેવાના પા,
એ તો પૈસા તો મને લેતા જબરું આવડે છે મને જોડીથી, તો તમે જુઓ તો ખરા.
પાછા પાડી નાઈ જાય ને પછી હું તો હુઈ રહું કોઈ મળે.
એ તો
આ કાકા.
એ કાકા,
અલ્યા ચમનભાઈને વગાડી લ્યા. અલ્યા ચિયો છે લ્યા? એ એ ભાઈ, અલ્યા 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 ચમનભાઈ, એ ભાઈ
કાકો
હા,
કયા કોમથી આયા તું?
અમે તો લોબીનથી આયા કાકા.
આ આ પાડી દીધો, આ પાડી દીધો, તને શરમ બરમ?
અમે કાકા ત્યાં વચમાં હીરો કાકો આવ્યો.
ઉતર ઉતર, તું ઉતર, તું ઉતર, તું ભાઈ ઉતર.
એ કાકો વચમાં આવ્યો.
અલ્યા ભાઈ ભાઈ ઉતર ઉતર, તું ઉતર.
ઉતરો ઉતરો.
આ તારી ચાવી તો તમને છે. ઉતર ઉતર, દવાના પૈસા તારા આલવા હક નહીં હેલા. અલ્યા ઉતર.
મરી
હા, કાકો વચમાં આવ્યો.
કાકો વચમાં આવ્યો.
અરે કાકો હું વચમાં તાર ના ભાઈ, તું પૈસા આ કાકાને લોહી લોહી
કા કાકો વચમાં આવ્યો. હા કાકા, અમે હા
એ કાકા,
કરી નાખ્યો.
કાકા.
તું પૈસા તાર દવાખાને લઈ જવા કે નહીં લઈ જવા?
કાકો કાકા પગ ભાઈ ગયા.
ભાઈ ગયા.
હા,
અલ્યા હું વાત કરે તો તો પૈસા તું બે હજાર રૂપિયા કર, મારે દવા
હા હા કાકા, હા કાકા,
કાકા
તાર પૈસા જો પૈસા આલે, પૈસા આલે તો ચાવી આલે.
હા કાકા, છોડી દો. હા, છોડો કાકા.
આ આ કાકા
હા પૈસા
કાકા, અમે લોબીનથી આયા.
ભલે લો, તું પૈસા આલવાનું કર.
અમાર જોડે પૈસા નહીં કાકા.
આ કાકાને દવાખાને પકડવાનું પૈસા.
જે અમે હાલે દવાના હજાર રૂપિયા
હા, કેટલા હાલે?
જે દવાનો
લે.
હજાર નહીં ચાલે, વધારે વાગ્યું.
ખર્ચો
બે હજાર રૂપિયા લે.
બે બે હજાર કાકા,
બે હજાર તો નહીં કાકા,
બે હજાર રૂપિયા તારા હાલવા હે, તારા હાલવા ના કારણ કે તું છો હમણાં પાડું હેઠો.
અમારે લોબેના કાકા, અમે પૈસા નહીં.
પૈસા લે, પૈસા લે, પૈસા હાલવાનું કરે બી હાલ.
હા કાકા, રો તો કાકા બે હજાર રૂપિયા દવા.
બે હજાર રૂપિયા વધારે હોય તો હાલતો તા કે પાંચસો.
કાકા, અમારે લોબેનથી આયા
નહીં અમારા
લે
કાકા, લાવો ચાલ.
જવાનું ફરવા
આ ચાવી પકડ ને, કોણ મૂળિયાની વળગાડી દઈએ. કદી આવ્યો તો આ બાજુ
કાકો દારૂ પીને આવ્યો તો કાકુ વચમાં.
કાકા.
હું હે આ કામ તો હું હરખો કરી નાખું જબરજસ્ત.
કેસ બે
તું તું જવાનું કર. એ કાકા ઊભો થા. અલ્યા તમને ઊભો થા કે પેલો.
હા પૈસા આવી ગયા કેટલા આયા?
અલ્યા પૈસા તો આવી ગયા. અરે બે હજાર રૂપિયા લઈ લીધા. હું વાત.
એ મય પેલા તો મને પચાસ રૂપિયા પાઈ દેજે.
અરે હું જો હું તને વાત કરું, પૈસા તો હું બે હજાર રૂપિયા આપણે જબરજસ્ત પ્લાન ગોઠ્યો.
હા
બે હજાર રૂપિયા નથી. હવે તો આપણું કામ થઈ ગયું ના, આપણે આપણે આપણું કામ થઈ ગયું જબરજસ્ત.
હા બરોબર,
આજનો મેળ પડી ગયો. ઉપર એટલે ભાઈ અલે તમે ઉપર ઉપર ઉપર.
મસ્ત પ્લાન તો સક્સેસ થઈ ગયો આપડે, મજા આવી ગઈ.
હા, આ તો તમને મજા આવી ગઈ.
પણ મારું વારું પેલો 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 છૂટા નહીં આલે દારૂના.
પૈસા લઈ લીધા, બે બે હજાર રૂપિયા લઈ લીધા. અરે એ તો હું તને પાંચસો ની નોટ આલું.
હમ
આ તો જો પાંચસો પાંચસો ની નોટ આવી ગઈ. વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ જબરદસ્ત મજા આવી.
બે બે મને મને તો બે નો તો મારા પાલા.
હે તું આપણે બેસ, આપણે બેસ. જો હું નતો કહેતો, હું નતો કહેતો, તું બેસ.
હમ
હું નતો કહેતો, કીધું આપણે પ્લાન દોડાવીશું તો પૈસા ભેગા થઈ જાવ. જો બે હજાર ની નોટ, જો હજાર તારા અને હજાર મારા, બરાબર.
એક કામ કર, હજાર રૂપિયા તું લે, હજાર મારા. હા બરોબર. હા પેલો અઢા પડી ગયો.
હવે આપણે બધાને મેળ પડી ગયો કે ના પડી ગયો?
અઢા વાળો તો જો, અઢા વાળો
જબર. એ તો હવે તારે જો જ આવું હોય જા. હવે તને હજાર તો આલ્યા, પૈસા ભેગા થઈ ગયા.
આ લે.
હવે તો મજા આવી ગઈ.
આ નોટો તો મારી યારી પણ
અરે હોટલમાં હું તો ખાવા ગયો. હું આ હજાર હજારની નોટો આવી ને. હા, હવે તો હવે ને આપણે કોઈ બીજો ધંધો જ કરવો નહીં.
હા
આપણે તો હવે હે તારા પડી જવાનું. કોઈક રસ્તામાં આડું આવતું ને ખાલી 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 એટલું પડી જવાનું એટલે મારા પૈસા લેતા ફાવે. આપણે હવે આવી જ મજૂરી કરવી છે, આપણે બીજી મજૂરી કરવી જ નહીં ભાઈ.
પણ ખાલી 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 પડી ગઈ ને હા હા ચુકલો ચડી જાય તો હજાર લેતા લેતા માર તો આવાને હેરી જાય.
ના કશું ના થાય, કશું ના કરે. જો અરે પણ પાંચસો પાંચસો ની નોટો ના આવી ગઈ. વાત કરે ગોડા.
તો
હવે હારે જ ધંધો કરો. લે હેડો હેડો, હવે આપણે હવે પાલનપુર ફરવા.
હા તો આપણે એક કમ કરીએ. હેડો લેડો.
હવે તો મજા આવી જા પાલનપુર. જો હોટલમાં ખાઓ મજા લેર આવી જા. તો હવે જ ધંધો કરવાનો આપણે. લે હેડો પાલનપુર હેડજો.
તારી ડોહા પાછા આવું બધું. માપા કાકા
આયા છો કે હવે ચમનભાઈ?
મારું હારું કાલ વાળું મજા આવી હતી.
એ તે આજ તો પાછી એ કરીએ. હેડો તાને પૈસા ભેગા થઈ ગયા.
લેડો મજા આવી જા. પૈસા દાબીને દાબીને લેવાના, આવા ના લેવાના હોય.
એ તો હજાર હજાર બે હજાર બે હજાર રૂપિયા લે. હવે તારે મેળ જ પડી ગયા તારે.
મારે તો હવે ધોતી બોતી નવું લાવવું પડશે હવે.
હમ હમ હવે બે હજાર બીજા લ્યા હું.
બે હજાર યલદા પાંચ હજાર લે.
એટલે આપણે મેળ આવી જા. આજ કરીને હવારમાં એવું પાછું કરવાનું છે, એટલે આપણે પૈસા ભેગા થઈ જઈએ.
હા.
શું કીધું? હા, તમે એ ઉભા રહો અને હું હંતાઈ જાઉં.
યલદા વાત કહું. વાત કહું?
ના, હું હંતાઈ જાઉં.
મારી મારી વાત સાંભળો એ મફા કાકા.
હા.
આ પેલા બે હજાર લીધા ને, હવે બે હજાર ના લેવાના.
હવે પાંચ હજાર લેવું.
હા.
હા, તમે હ- હું હંતાઈ
હા, હું
લાગતી પા ચડી જાવ પડે.
અરે બાપરે, મહિના જેવો, અરે કોઈ બચાવો લે.
અલે ચમનભાઈ ને પાડે લ્યા.
કે ગામનો હાલ્યો ડોહો?
અલે ચમનભાઈ ને પાડે લ્યા.
અરે ભાઈ,
કે ગામનો ડોહો હાર્યો?
અલે ચમન, અલે ચમન ઉભે છે.
હા? કે કે ગામનો ડોહો હાર્યો?
એ ભાઈ, હવે ચમ વગાડી?
હા? કે ગામનો ડોહો હાથે કઈ વચ્ચે પડવા આવ્યો મને? આ ડોહો તમે બે હજાર કોઈ પ્લાન ગોઠવ્યો નહીં?
ના ભાઈ ના.
ઓય, એવું જ લાગે.
ઓવે. અમે
આજે ક્યાં ચોદા પડી ગયા મારા હાથમાં.
એ ભાઈ, ઊભા થા લે ચમન, ઊભા થા.
લાવો પૈસા લાવો. હા?
નાહવાનું કર. અલે નાહવાનું કર. આ તો
કેસ કરવો ને હવે તમારા પર બેના પર.
અલે ઊભો થા.
હા, કે ગામનો ડોહો લે તું? હા, આ હા તો હમણાં નાટક કરી રહ્યો. હા, આ વાજી મને હાથમાં.
એ ભાઈ, એ ભાઈ, હવે અમે અમે આવું નહીં કરીએ.
હા? આવા આવું કરવાનું તમારે?
અરે ભાઈ, ના.
હાથે કઈ વચ્ચે આવે? હા?
એ ભાઈ, અમે આવું નહીં કરીએ હવે.
હું ના કરો એના અમે કોકના હાથ પગ ભાગો કે હાથે કઈ વચ્ચે આવે? હા?
હવે અમે મારી વાત સાંભળો, અમે હવે લાલચ આજે નહીં કરીએ હવે.
દેખાતું નહીં. લાલચ લાલચ તમારે કાઢી નાખી લાલચ.
એ ડોહા. ડોહા હેડવાનું કર.
આવી લાલચ ના રાખવાની.
હું કહી દીધું, હવે લાલચ આપણે નહીં રાખવી.
નકર કોક દાડો કોક ગાય ગાય જતો ભિખારી જતો રહે, મરી મરી જો ડાયરેક્ટ ખાવ ખાઈ.
સાહેબને
આ ડોહો તો પાણીમાં હા મને હાથે વગાડ્યું.
આવતો રહો, આવતો રહો, ઘેર આવતો રહો.
ના, તો મારું હારું જબરું થયું.
હવે આવું ના કરવાનું મારે બેટું. આ તો લોટામાં ફસાઈ ગઈ. આ તો પેલો તો ભાઈ કેસ હવે જો હવે હવે આવી લાલચ ના રાખવાની કદી પૈસાની.
હા, તો તમે પ્લાન બતાવ્યો તો ને કે કાલ
લાલચ છે ને એ કોક દાડા મરી ના ખાવા અને હપુતા પટી જવામાં તો, એટલે લાલચ કદી રાખવી નહીં. શું કીધું?
પા તો આપણે લાલચ તમે આલી હતી કે આપણે ધંધો કરવો નહીં ને?
ના, હવે હવે અરે ધંધો આપણે કરવો હવે લાલચ વાળો છોડી દેવો.
તો આપણે કાલથી કામ કરો. શેતીને ચાલુ કરો પર.
હવે કોઈક બીજી મજૂરી કરો. હવે તો ફસાઈ જવાનું થાય કોક દાડે. હવે તો આપણે ધંધો જ કરશું.
હા, હેડો.
શું કીધું?
હા.
હવે આપણે બીજો જ ધંધો કરશું. આ તો દોર્યામાં હા પડી ગયો. અરે હું વાત કરો યાર.
એટી ઉપડી ગઈ મને તો.
જીવ જાય એવું થઈ ગયું.
હવે આ બધું ના કરવાનું.
હા.
શું કીધું? હા.
મા- મારા હવે દવાખાને જવું પડશે.
હા, તે હવે તમે તમે તમારે ઘેર દો.
હા.
અને હવે હું મારા હા, હવે તમારે ના બનવું.
હવે છોડી મેલ્યો મને.
આ તો કાલના પૈસા લીધા ને એ બધા દવામાં જ હા હવે. અને હવે
તો આમાં હું ફાયદો તાણે આ બધું આ ધતિંગ કરવાનું?
હવે આપણે મજૂરી કરવાની. હવે તમે તમારે ઘેર જાઓ, હું મારા ઘેર
પણ તમે તો હજાર આલ્યા હતા, હજારની દવા કરાવું હું.
હા હા, એ તો એક તાહત તમે તમારે ઘેર જો ને ભાઈ.
આ પગે વાગ્યું ને ઢેચણે વાગ્યું. RAJA.